લાખો માણસો એવા છે કે જેને જીવવાનો માર્ગ નહોતો મળતો કે હવે આગળ શું કરવું. ખાલી એક જ માધ્યમ કે ભાઈ તમારી કુળદેવીનું રટણ અને દાદાનું સ્મરણ કરીને જે ધંધો, નોકરી, વ્યવસાય મળે ને એ ચાલુ કરી દો, એમાં જ પ્રગતિ છે, દાણા જોવડાવવામાં નથી. ભાઈ આજ કદાચ હું તમારા કોથળો ભરીને દાણા જોઈ લે, શું થશે? હાલો બતાવો, થઈ જશે? લોટરી લાગશે? પૈસાના દરડા થશે? તમારું દુઃખ જતું રહેશે? શું થશે? કશું થવાનું નથી. તમને એ વીસ પચીસ દાડા મહિનો મગજમાં રહેશે કે હા ફલાણી જગ્યાએ અમે જોવરાવા આવ્યા, મહિનાનો ટાઈમ, એ મહિનો ફેલ, ઘરે બેહી રહેશો, કંઈ હુજશે નહીં. હુજે ઠેલા ભરાઈ ભરાઈને ગુરુવાર, શનિવાર, રવિવાર, સોમવાર, મંગળવાર, આખી જિંદગી જોવરાવામાં કાઢી નાખી. અરે મારે ત્યાં દાખલા છે, અમુક જ પચીસ પચીસ તરી તરી વીઘા જમીન વેચી નાખી જોવડાવવામાં. કોઈ કે ઊભા ઘર પાડી દીધા, કોક કે તમારી પાયામાં મેલું ડટાણેલું, ડટાઈ ગયું ડટાઈ ગયું ભાઈ, હવે શું છે, ઘર પાડી દીધા ઊભા. કોક એવું આવીને કે ઘર ખાલી કરી નાખજો નકર મરી જઈશો બધા. તો જવું ક્યાં? ખાલી કરીને મરી જવાના છે. થાય છે કે નથી થતું આવું? જાજુ હું નથી કહેતો, કદાચ તમે મારી સુધી પોકાણું કે ના પોકાણું, ઠાકરનું એક જ સ્મરણ કર્યું છે કે અહીં જે આવે ને એને મેં મારો પરિવાર માન્યો છે. ભાઈ તમે મને મળ્યા કે ના મળ્યા? હા, કારણ કે અમને કંટાળો આવી જાય. આ જે છે એ સ્પષ્ટ કહી દઉં. મને ઘણીવાર એવું થાય કે આઈને અહીં બેહી રહું, બધાય જે કંઈ આવ્યા હોય દાદાના દર્શન કરવા હોય, કોઈ પચાસ ટકા માણસને એવું થાય કે ભાઈ દાદાના તો દર્શન થાય પણ બાપુ જોવા મળે તો વધુ સારું થાય કે ના થાય? તો શું કરશે? અહીં જાળી હોરા છોકરા લંબાવશે, અમને ના આવવા દો કંઈ નહીં, આને જ આવવા દો. એટલે પણ અહીંયાથી દેખાવ એવો અહીં દેખાવું છું, આશીર્વાદ આપી દો, માથે હાથ મૂકી દો. હવે મારામાં હું એવું લેવાનું છે? અને છે તો એ મનમાં રાખો કે ભાઈ એની દ્રષ્ટિ અમારી ઉપર પડી જાય, હવે કાલથી બેડો પાર જ હોય. ભાઈ માથે હાથ મુકાય એવું થશે? અત્યારે વેકેશન છે શાંતિ, નકર પુરુષોમાં ઓછું પણ બહેનો લઈને આવે કે આ બહુ ભણવામાં નથી, આને હારા આશીર્વાદ આપો, હારા ટકા આવે તો હું દહમું નપાય શું કામ કહો?
ઘણા રોદડા રોવે આપણને કે તમે ગમે એ કરો, અમને આમાં બહાર કાઢો. હવે જો હું ચમત્કારી હોય તો અહીંથી સિત્તેર કિલોમીટર નોકરી હું કામ જતો હોય, અહીંથી અલોપ થઈ જાઉં, નોકરી એ પ્રકટ થઈ જાઉં, નોકરી કરી પાછો અહીંયા આવું. થાય એવું કે ભગવાન પોતે આવ્યા ને તો એને વનવાસ કાઢ્યો કે કદાચ કાળા ગ્રહમાંથી નીકળ્યા ને તો એને ચાલવું જ પડ્યું છે, કોઈ અદ્રશ્ય થઈને નથી હાલ્યું. તો આપણે માણસી તકલીફ ના આવે, આવે કે ના આવે? તો હું કામ દોડા કાઢો છો બધે? કોઈ એક જગ્યા પકડી લો જ્યાં તમને વિશ્વાસ બેઠો હોય. હું એવું નથી કહેતો અહીંયા જ આવો, જ્યાં તમારો આત્મા રાજી થાય અહીંયા કરો. અને હું તો એમ કહું કે આપણો પરમાત્મા ક્યાં છે એ ચેક કરવું હોય ને તો જે કંઈ દેવસ્થાન હોય, જે ભગવાન કે માતાજીની પ્રતિમા કે મૂર્તિ હોય અને એની સામું ગોઠવાવ અને આંખોથી આહુડા નહીં, તમારા નાભીથી રુદન થાય કે અમને કેટલી તકલીફ છે એ તને ખબર છે. અને જ્યારે એક મૂર્તિ કે એ પ્રતિમાની સામે જોવો અને તમારા રૂવાડા ઊભા કરી દે ને એ તમારો ભગવાન છે. બીજે ક્યાંય ગોતવા ના નીકળશો, એ તમારો ભગવાન. જે જગ્યામાં પગ મૂકો અને તમને શાંતિ લાગે, ઘડીક ઊભું રહેવું છે, અહીં ઘડીક રોકાવું છે, ત્યાં તમારું કામ થવાનું છે. બાકી હજારો આશ્વાસન આ મેં જોયું, ઘણા આવીને મન કે બાપુ બે લાખ રૂપિયા બગડી ગયા, અમે દોઢ વર્ષ અહીંયા ટાઈમ ભર્યો તોય કામ ના થયું. શરૂઆતમાં તમે જાઓ એટલે તમને ક્યાંક વિશ્વાસ રાખજો, થશે થશે થશે, કહેશે કે ન કહેતા આવું. પછી તમારી કરતા સારો સેવક મળે, બે ત્રણ વીંટીઓ પહેરી હોય, દોરા હોય, એટલે તમને કોઈ જવાબ એ ના આપે. વરામ જોઈ લે તમારી પાસે શું છે, કામમાં આવતા હોય તો રાખે. થાય છે કે ન થતું આવું? અને તમે એવા હરખ પદુડા રાતે બાર વાગે શમશાનમાં નાળિયેરને પોટલા આ તે વાળી મૂકવા જાઓ, એ કોણ બાપો ખાવા આવે? જાવ છો કે ન જતા? ચાર રસ્તાએ ઘણા મૂકવા જાય, ચવાણું પેંડા ને આવું બધું. એક એવો દાખલો બતાવો, કોઈ ભૂત પલિત મેલી વિદ્યા, કોઈ ગમે એ શક્તિ, તમે એ ચાર રસ્તાએ કે શમશાનમાં પોટલું મૂક્યું અને એ પોટલું છોડીને અંદરથી નાસ્તો કર્યો, એવો એકય દાખલો છે ખરો? તો હું કામ મને એ ન સમજાતું કે જો નાળિયેર ટીંગાળે સુખ આવી જતું હોય તો નાળિયેર વેચવા વાળો વીસ રૂપિયામાં સોલી સોલીને આપણને શું કામ આપે? એ જ આખો નાળિયેરનો કોથળો દુકાનની બહાર ટીંગાળ દે, ગરાગી ખૂટે જ નહીં.
અંધશ્રદ્ધામાં જાઓ છો કે જેના ખાતામાં સાચું ભજન પડ્યું છે. ઠાકરને એક જ કહું છું કે નોકરીથી સીધા ટિફિન ઘરે પહોંચાડ્યું કે ના પહોંચાડ્યું, કાલ મારા પરિવારનું શું થશે એનું કોઈ ભાન નથી. આ જગ્યાનો કોઈ પાંચ રૂપિયા મેં મારી ગાડીમાં ડીઝલ નહીં નખાયું, હું ના લઈ ગયો હોય, અને જે કોઈ આવ્યું છે, જે કંઈ ત્યાં આપ્યું એમાંથી એને ખવડાવ્યું હશે, અને પછી સમય મળ્યો ને કદાચ પાંચ માળા તારીખ કરી હશે, અને એ જોડીમાં જે કંઈ તપ થયું હોય ને એ ખાલી કરીને આવવાવાળાને આપી દેજે, મારે કંઈ નથી. છે કોઈ આવું કે છે? લોકો જમવાની કૂપન લે છે, મફત ખવડાવતા નહીં. ખવડાવે છે? હા કે ના તો બોલો. અને અમે બીજું કંઈ ના કરીએ કે કંઈ નહીં, છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી અઢી લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. કેટલા ઘરને શાંતિ થઈ છે. હવે ભલે કાલ મરી જવી, અમારે જે કરવાનું હતું સિત્તેર એંસી વરામ એ અમે ચાલી વરામ કરી નાખ્યું. બે જણાનું તો ભલું કરજો, જાદુ નહીં. કાલથી નક્કી કરો કે આજુબાજુમાં બે ઘર રહ્યા ને એનું સારું વિચારવાનું, એ ન વિચારી શકતા આપણે. પાડોશી હારી સોફા લાવ્યો હોય તો આપણને બળતરા થાય, થાય કે ના થાય? ડોકાઈ ડોકાઈને જોવા જેવી આપણે. આ હાળા ગાડી ચાલ લાયા, કાલ લગીને તો અમારા ઘરે તેલ લઈ જતા હતા. થાય છે કે ન થતું? એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો. જાજો સમય નથી લેતો. તમને કદાચ એવું હોય કે મહેનત કરીએ છીએ છતાંય ભેગું નથી થતું, ઘણી જગ્યાએ પૂછ્યું પણ અમારા દુઃખનું નિવારણ ના આવ્યું. કાલ કોઈ ભૂવો ભગત કહેતો હોય કે આમ થશે, છતાંય એ ટાઈમે હાજર રહ્યા તોય એવું નથી થયું, તો એકવાર એટલો ભરોસો મૂકી દો કે હવે ક્યાંય ભટકવું નથી. કારણ કે મેં નોટિસ કર્યું છેલ્લા બે અઢી મહિનાથી અહીં આવું આવું કરતા હતા, એવાય બેઠા છે કે આજ આવી ક્યાં છે. સમજાય ને કે જતા હતા બીજી રસ્તામાં બોર્ડ જોઈ ગયા, એડ્રેસ કોઈ કે બતાવ્યું, અહીંયા આવી ગયા, હજુ જવાનું બીજે બાકી છે, એવાય બેઠા છે કે તમે આયા નથી. જ્યારે તમારી કુળદેવી કદાચ કંઈક પાંચ ઘડિયા ઘડિયાની પાંચ આંગળીનું પુણ્ય, કદાચ કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ, કદાચ ક્યાંક સાચી જગ્યાએ બે મહિના સેવા કરીએ છે અને દાદાનો હુકમ પાક્યો છે, તો તમે બીજે જતા હતા ને પહોંચ્યા છો ભાઈ, નકર અવાતું નથી.
સમજાય કે આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે કદાચ તમે ઘણી જગ્યાએ જાઓ તમને એમ કહે છે ને કે તમારા ઘરમાં મેલું છે અથવા તો તમને કંઈક ખવડાવી દીધું છે, તો આ પ્રસાદી અમે કેમ રાખી કે કદાચ કોઈકનું ખવડાયેલું હોય, કોઈ પીવડાયેલું હોય, કદાચ પેટમાં પડ્યું હોય તો કોઈ મંતર તંતરથી બહાર નથી નીકળતું, પણ જો ઠાકરને ધરાયેલો પ્રસાદ પેટમાં જાય ને તો એને નીકળી જવું પડે છે. આ જગ્યા ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ ચારણ ગઢવી પેલા માલધારી કહે ને એની લાજ રાખવા હાટુ પોતાના બાળકોને હવા મહિનાના ઘોડિયામાં મૂકીને પ્રાણ આપી દીધા છે. હું તમે અહીંયા બેઠા છીએ, આ જગ્યાની રજ કદાચ અજાણતા આપણા કપડે ચોંટી જશે અને ઘરે જઈને કદાચ એ કપડાં બદલતા કાંકરી ખરશે ને તો ત્રણ પેઢીની મેલસ હોય એને બહાર નીકળી જવું પડે. પણ વિશ્વાસ હોય તો, વિશ્વાસ હોય તો જેને જોવરાવું જ છે, કોઈ મફતમાં તમારું કામ ન કરવાનું, લખીને રાખજો. કોઈએ કર્યું? કોઈ આવ્યું તમારા ઘરે મફતમાં? આપણે એટલા બધા તુલડા છીએ, મારી જીવાન પા બોલાયો હોય તો કે બાપુ આપણા ઘરે આવ્યા છે, અગિયાર હજાર રૂપિયા તો આપવા જ પડે, ડીઝલના સમજી નહીં તે. તો મને ખુદને એવો ભરોસો હોય કે કદાચ તમારું દુઃખ દૂર કરવા હાટું મારા પરમાત્માએ, મારા ઠાકરે તમારા ઉમરે મોકલ્યો છે, તો મારું ડીઝલ એ હવારમાં આપી દેશે, તમારી પાસે માગવાની જરૂર નથી. એક દાખલો લાવજો આખા ઓલ ગુજરાતમાંથી કે કોઈના ઘરે હું આવ્યો કે કદાચ હારા નડતા પ્રસંગે મેં હાજરી આપી અને પાંચ રૂપિયાનો વ્યવહાર કે પાંચ રૂપિયા ડીઝલના મેં લીધા, તેથી આ મારી જોડી લઈને આ પરકડામાં નીકળી જવાનું છે. એક દાખલો લાવજો.